હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા આ નવા વ્લોગમાં. અને આજે છે ને અમારે જવાનું છે ફરવા, રખડવા. કોને કોને ખબર છે? મારે ને મારા બાને. જોજો રખડવા જાય. હાલો તો ફટાફટ નીકળીએ રખડવા. તો અમારે જવાનું છે રખડવા.
જવાનું છે
કાબા રખડવા જવાનું છે ને?
સાર વાટવા નહીં.
બા ટિફિન લો લો, રખડવા જવાનું છે આપણે. આજ ફરવા જવાનું છે, આજ નકરું ફરવાનું છે આપણે.
ના, સાર વાટવાની છે.
હાલો તો ફટાફટ નીકળીએ જાહેર વાઢવા.
સાઈડમાં રખડવાનું છે.
તો ગાઈસ ફાઇનલી પૂજ્યા છે વાડિયા. જો હમણાં જાહેર વાઢવાની છે અમારે. આ બધી, આ બતાવીને બધી વાઢવાની છે. રેડી?
મેં આડી રાખી, એ ઊભી રાખી જવો.
ના બે ભાઈ છે ને સવારે વહેલા ના આવેલા છે ને, જો એટલી વાઢી નાખી છે. રેડી? હાલો તો ફટાફટ આપણે જાહેર વાઢવા મણી. જા તો ખરો, કેમ કે અમારી પાસે રાંધવું છે નહીં કામ.
જોતા હું
તો નાતા એક ડૂબકી મારતા. હા હા, ડૂબકી મારતા ને વિજય.
તે હું શું કરું છું? અલા ગાંડા,
હા,
ઠેકડો આમ કેમ પકડ્યો?
હું નહીં પકડું.
લે ને ભાઈ, માઇન માઇન પાણી આવ્યું છે, લેને લેને હવે લઈ લે ને લા.
ઓય
ઈ નો ખાય રોટલા એલા.
એલા,
રોટલા ઈ નહીં ખાય. અહીંયા અહીંયા બોલો ઢગલો કર્યો તો કેડી પડ્યું તા.
આપણે ટેવ રહી ને રોટલા ખાય નહીં તો નાખવાની. ઓહો, ઉડવા મને. એ હાલો ફટાફટ તો જમી લીધું છે ને, હવે છે ને બહુ થાકી ગયા છે એટલે આપણે આરામ કરવાનો છે. હાલો ફટાફટ આરામ કરી નાખીએ.
તમે જ બોલ્યા હતા.
અહીંયા બેઠવાનું છે. રેડી?
રાયડું નાખે તો ખબર પડે ને રાંધીને.
ફાઇનલી તો પોરો બોરો ખાઈ લીધો છે ને, આપણે આપણું દાંતડું બદલાઈ લીધું છે, કેમ કે આ છે ને બરોબર વાટતું નથી એટલે એટલે આપણે હલાઈ લીધું છે. અને જો આ બધું ઊભું છે, બધું વાઢવાનું છે. બાપ રે બાપ.
હાલો ફટાફટ બીજું વાટવા મળે. અને આ બે છે ને અમારે નવા આવેલા, એક આ ભાઈ અને એક ઓલા ભાઈ. બપોર સુધીમાં છે ને એટલું વાઢ્યું છે. રેડી? હા, અરે ભૂકા કાઢી નાખ્યા, કેટલું વાટ નાખી જો ને. આ બગલા જે જાતા નહીં. હાલો તમે બધા વાઢવાનું, વીડિયો ઉતારું. હાલો તો ફટાફટ આપણે વાટવા મળ્યું, કેમ કે કામ કરવાનું છે આપણે જાજુ બધું. હાલો ફાઇનલી જો ઘરે જવાનું છે ને એટલું વાઢી નાખી છે. રેડી? વાહ, સનસેટ નો નજારો જો ભાઈ ભાઈ. અને આ ભાઈ જો ટિફિન લઈને આવે છે. જોરદાર હો, બાકી નજારો એક નંબર છે. કેમ છે કોમેન્ટ કરો. टिफिन वाले भैया आ गए खाना खाने के लिए, और खाना खिलाओ और खाओ। है
ટિફિન લેકે આવો, ઘરે જા રહે હે.
तो फिर चलो हम घर पे जाते हैं, घर पे जाके ही मिलते हैं, ठीक है।
સારું હોય છે, વધારે જાઓ. આપણે બે જવા દેવી યાર. ના સારું. દાંતડા મારા પપ્પાને નાખી દો, હું લઈ લો.
તો ગાડી એક વધે ને
ઓ હા, તારી ગોળી જ લઈ લીધી. ઓ હે,
એમ કેમ કરતા બે ગઈ?
તો હજી કાંઈ છે એમ.
તો ફેમિલી ફાઇનલી વાડીએથી પૂજ્યા છે ઘરે ને હવે આપણે પાવાની છે ભેહું. આમ જો અમારી હાલત જો, આ ટીક્યું સોંટાડી, જો ટીક્યું સોંટાડી દીધી છે ભાઈએ. હાલો તો ફટાફટ ભેહું પાઈ દેવી.
બાર ફેરવી એટલે બહાર નીકળી.
અહીંયા પાઈ દઉં તો
કેટલું ગયું.
આ ત્રણ છે, એક બે અને એક નાની પાડી, બે દોવા દે કાબા. હાલો તો ફટાફટ પાઈ દેવી ભેહું. પાઈ દીધી છે ને જો ફેરવી લીધી છે બે ને બહાર, અને એક તો અહીંયા છે જ તે. અને હાલો આપણો બગીચો દેખાડી દેવી, કેમ કે આપણે ટેવરે બગીચા દેખાડે, બગીચો તો નથી પણ તોય હાલો દેખાડું.
જો આ છે ને તુર છે રેડી. અને આંબો અમારો મોટો થતો નથી. તમને કઈ ખબર હોય તો મને કયો કઈ રીતના વધે એમ. જો અહીંયા લસણ સોંપેલું છે, આ પોપૈયો છે, આ શીકુડી છે, અને આ જો મોટી છે ને સેતુલી છે. સેતુલી ઘણી મોટી થઈ ગઈ છે. પછી અહીંયા પીપર છે, અહીંયા પોપૈયો છે ભાઈ ભાઈ. અને એક આ ગુલાબડી જો, અહીંયા એક ગુલાબ આવ્યું હતું નાનું, પણ હવે નથી રહ્યું, સડાવી દીધું હતું એમ ટૂંકમાં, નથી રહ્યું એમ નહીં ભાઈ ભાઈ. અને અહીંયા જો જમરૂખડી છે. કરીને છે ને જો ઊભા થઈ ગયા છે ને અહીંયા જો ઘંટલો હાલે છે, કેમ કે છે ને અહીંયા છે ને દાળ કરવાની છે, પણ કાંઈ ફોફી નીકળતી નહીં એમ મારા બા કહેશે. એની કોને કરવાની છે ખબર? આપણે નહીં, મારા બા કરશે. આપણે થોડા એવું કામ કર્યું ભાઈ ભાઈ. તો લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ તમે કોમેન્ટ કરતા નથી હો યાર, કોમેન્ટ કરો બધા અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વ્લોગમાં. Bye bye.